એકલો ચાય કરી મન તો સડવા દે.
અલ્યા ચમ અલ્યા ચમ આ વાગોળો ઘોડ લબડ્યા છે.
આધો તમારે થયો કરશે, તમે બધાના હાથમાં કરવા ઉભા રહો. તારે ચીકુ નહીં ખાવા રહ્યા છે તો આધા ચીકો કરશે.
અલ્યા પણ
જો વાગોળ ઘોડ આમ લબડી જાવ, વાદળા ઘોડી.
લબડી જાય છે. હું ચડું, હું
આ પાળી આમ.
દાલ લપસી જો.
ચડું, અલ્યા હું ચડું છું.
તો આ લબડ્યો પણ જાવડી જાવડી સડક તારે.
આ હવે ફાળીઓ અમુક કર તરું. હું હવે ચડું છું, તને ચડતો જ નહીં આવડતો.
ચમ આટલા બધા આમ લેટવા વેડા કરો છો તમે તો?
જો આ તો કોઈ ડૂસીને બે લઈ જો ખાવા.
એ લઈ જાઓ પણ આમ સુખ શાંતિ વેણો કે
હા
જોય તો જીવતો રહે તો ડોશી ખાય, ને મરી જાય તો ડોશી થોડું ખાય.
હા,
શું તો વાત આજે છે?
શીશડું ખાય.
તો હું સીધું ખાઈ જાઉં ને તું.
ના તો પાછા તારા ચીથડું ખાવું પડશે ડોશી.
અલા તું શું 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 માર ડોશી શું શું
અલ્યા પણ હું એમ કહું છું કે આ હું તને ચડતો શીખડાવું. જો પેલો ઓદાય, પેલો હોય પગ મેલવાનો, પછી આમ ચડવાનું તને શીખડાવું છું.
તારે તારે ડોશી ચીથડી નહીં ખાય તો તું ખાવા આવજે મોણી એમ થઈ.
તને પરછ લા લા લા
આપકો કરે ભાઈ, આપકો.
આપકો કરો, આપકો બાકી આપકો કરો, આપકો માટી ગયું.
અલ્યા એ અલ્યા એ, અલ્યા હા મારા ચમ આમ છા છે પણ આ
આપકો કર્યો, આપકો આપકો મળ્યો, આપકો
મટી ગયું છે બધુંય.
રાખો દોરો તો હોનાનો કુડો ગમે એવો હોય થોડી રીતો
જો આ લઈ ગયો, આ નાચી લઈ ગયો બાકી
દોરો. અલ્યા આ આપણે દોરો ચો ભાયો છે, દોરો ચોક વેટાઈ ગયો છે તો તો
લા, ઉપર નહીં વળી ગયો છે.
અલ્યા પણ ફોરે દે મને હવે પહેરીને ગોતવા દે.
એ દોરો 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 ઉપર છે. તું દોરો પકડતી લે. ખીસા ખીસા
દોરો દોરો ચોક હશે ઉપર તોય દોરો તોય દોરો.
તા ખીસામાં તો પકડે.
એ તો આ વાયર તો આર્યો વાયર વાયર નહીં.
હા હા, વાયર નહીં.
ચમ આમ છે દોરો આમ છે.
અલ્યા મારો એસી હજાર નો દોરો ખોરાયો તો શું કરવું?
ખા નહીં.
એટલે મારા ડોશી મને રહેવાય નહીં કે.
એટલે આ મોકલે ચીકુ નહીં દેખાતા.
હા. પેલો હાલ તો ના હોય ચોક ચોક જ હોય ચીકુ.
ચોક ચોક. હા,
એ ના થઈ લાવો કલ્યા ચીલા લોહી પીવો તો.
એટલે આપણને દોરો ચોક વળગ્યો છે ઉપર.
લેબા લેબા.
અલ્યા એ પેથિયા, એ પેથઈ, અલ્યા એ
ઓ ખાવ છે.
ના લે અરે ખાતો નહીં.
ખાવું નહીં.
તમારા આમ ઢોરો ઢોરો બોરો ના દોવા જતો હોય તો દૂધે આવશે ચા મેલવા નહીં.
અલ્યા લાયકી, અલ્યા એ વફરતી વફર લાયકી.
હોય
અરે પકડ પકડ.
તને આ હું એમ પૂછું, દોરો લાયકી દોરો
જો આપણે લઈ ઉપર પડી જા, ઉપર ઉપર.
કે પડ્યો છે? અલ્યા પણ મારો દોરો ઉપર તેમ તેમ બેઠા એમ ગળેથી
અરે બાપા, બેટા લાલી ગયો.
દોરો લાયકી. એ નાથિયા, એ નાથિયા,
અલા મારા પેલા ડોબા દોવા દે મોરદાર લાકડું પડે.
અલ્યા પણ ફોન
અલ્યા ડોબા જો ગયો, દોરો લઈ જતો.
હા હા થોર દોરો છું આ દોરો.
એટલે આ દોરો જો
અલ્યા પણ ફોરે કે મો તને હાલો હાલો તો પકડ તું દોરો તેમ છોડતા શીખ્યો તે
બધા બાર બાર દોરો માર ગીરામ ચો થાય. અલા માર ગીરામ દોરો ચો થાય એમ કતો.
હાલ નતો.
અલા તમે દોરો નાખો તો કોક નાખો.
તને
અલા નેસા આવો તમે, આમ નેસા આવજો.
ના ના, ઓય કો આગારો
અલ્યા તમે આ દોરો લેવડાવતું લે મારો.
હા, ના ના, જમ કરો તમે પણ આમ
ઓય કો આગા પાછા દોરો પડતો કરો.
અલ્યા આગળ કોણ ક્યાં તમે?
નેસા ઉતરજો.
તમે આગારો બધા, તમે આગારો.
છે શું?
અલ્યા લાઈકી લાઈકી
અરે મારી ચૂચી તોડે મેં આગેવાન.
દોરો
તું પેલા દોરો નહીં મળે, દોરો નહીં મળે,
આ મારા ઓછા અમને તો નહોતો દુઃખ અરે આ છે, અરે પડશે તો અમે ટોટિયા બોટિયા ભાજી લેવાના છે.
અલ્યા દોરો લાઈકી દુશ્મન મારો નહીં, મારો છે એસી હજાર નો દોરો છે.
દોરા નહીં મળે. અરે આ નાચો પગ પગ મેલ, હવે દોરો આપો. પગ મેલ, અલે પગ મેલ,
દોરો લાય દોરો
અલા અલા ટોટિયો નેહરી જાહે
પગ
દોરો
અલા.
અલે આગેવાન આગેવાન.
અલા નેહરી જાહે ટોટિયો, હમણે કેડી
દોરો લાઈકી
બારે બારે ન્યાય કે થઈ
બેડી ભોંય હસી નાખી.
હા,
દોરાન બતાવ ભાગ થાય.
અલે પગ તુજે ને
લે પણ તું તો તું છે ને ખવડાવ્યો તું.
ભાગ નહીં આલે તો હું તને મેકું. મારા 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 ગીલા ના છે મારા થાય દોરો.
એ પ્રભુ, હવે તો લઈ દે, હવે લઈ દે.
અલા હવે દોરો એસી રૂપિયાનો દોરો છે, એમાં શું
કરતો તો
ઓ એટલે આ તો કુડો હતો નહીં તો
હોય?
ઓ અલ્યા મોય કોઈ એસી હજાર નો છે.
તારે
અલ્યા એસી હજાર નો છે
વાત હાચી છે. અને હું કૂડો કોણ તો ઓલો આવી ગયા ના તમે કૂડો જ કહો.
એવું કોણ?
ઓય
અલ્યા ઓ કૂડો તો મને વિહરાઈ ગયું રે.
તારે
એ કૂડો.
બે ત્રણ પણ પોટલે પોટલે આવી રહ્યા છે રૂપિયાની.
અલ્યા એ કૂડો.
એ પેથાઈ
બે ટાઈમની પુટલી નીકળી.
અલ્યા પણ તમે એમ નતા કહેતા કે હું દારૂ નહીં પીતો?
અલા નેસા ઉતરો, એ તો બગતવાના હો તો મારે જેટલાય પડ્યા છે જોતા એ તો
ઓ વગર રાડો ઉતર કે લે.
આ તો ઝાડીઓમાં હવે મુનિયાલો
પણ કૂડો છે શું કરશો?
ઉભરો હોય કે નકલી હોય, મારે બે ટાઈમની પુટલી નીકળી જાય.
અલ્યા હો રાધી અલ્યા મું થઈ ગયો હો રાધી તું લ્યા એમની મોને આવે. ઉતર લે. ઉતર ઉતર તો તો ઉતર તરત ઉતર.
શું છે? નાના છોડતો ના, ઉતરું ઉતરું પતરા પતરા કરે. આગેવાન કહેજો, આગેવાન.
અલા રહેવા જાઓ, ઢેકણો ભેગો ઉડી જાય રહ્યો હમણાં.
હા
મરી જાય હો, જે તો મરી જાય હો.
અલ્યા એક ફેરા મંગનો કઈ નાખું પડે.
અલા રહેવા જાઓ ને.
હાલો હાલો,
ઉતર તરત ઉતર
પડું આગેવાન.
ઉતર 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 કે વફતો નહીં તું
આ ઉતરું લો.
ઉતરો બારો બારો પકડો મો બારો પકડો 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 પકડો
ઉતર તરત ઉતર. પકડ ભોય પાડ ભોય પાડ.
લઈ
પકડો પકડો.
આ
દોરો લાશે દોરો લાશે
વાજી મને વાજી.
અમારો દોરો દડ્યો આયો જુઓ.
અલા મેલો પરો હવે તમે હાથે ભેજો પરો
હવે હવે તો હજી ગળા મેં ના પહેરું.
તો સારું કર્યું.
મારો દોરો ગયો.
હું આટલો બધો ચોર છે ખબર જ નથી કાળ મુઠા.
શું છે?
ઓમાય ઓમાય તને વાત કહું.
જય શ્રી રામ.
આગેવાન તમે કો.
ઓય વાત કહું એમ કહું.
આ દોરો હાથમાં આવેલો જો. હા,
એ શાંતિ રાખ, શાંતિ રાખ. દોરો કો તારો નતો કે નતો મારો તું રેટોમ થાય ને તો મરી જાય એમ.
એ વાત આ
હવે મેં શું કહું, આ દોરો દોરો આખો દાડી મત કે તને મારી મુ દોરો માર કરતો તને ખટારો નતો ભમરાળા.
આ નહીં કોઈ ઈ તો ભમરા ખવરાય તું દોરો ભમરા તું
આ કેવાન.
હવે મારી વાત સાંભળો, આ દોરા હારો તમે ઝઘડો ના અને હવે
હા
અલ્યા પણ હું એમ કહું છું કે કોઈનો દોરો ના લેવાય લ્યા.
સમાધાન કરી નાખો. હવે તમે ઝઘડો પડી દો, એ તો ના લેવાના. હવે તમે સુધરી દો.
ના લેવાય, કોઈને દોરો ના લેવાય. રાતે આજી વાત છે.
આ વાત સાચી છે.
તમે કહો છો હારે લઈ જઈ.
કોણ હજી સમજાય લ્યા?
અલ્યા ના લેવા તો તું ફોલો કર કે બધે મન ના કે છે ના લેવા.
તું સમજ હું શું કહું છું.
શાંતિ રાખો આગેવાન.
અલ્યા ઓય લાય અને ઓય લાય.
શું કહો છો?
હવે હવે તમે પતી ગયો, હવે તમે ના લેતા કે કોઈ
વાપર તો કરી વાત મારી.
મેં નતો લીધો વાને મારા ગીધામાં નાખ્યા પર હતો. બસ બસ શાંતિ રાખો.
વાપરતો તમ નહીં, વાપરતો તમ નહીં, પણ લાગતું નહીં આવતું.
હવે પતી ગયો.
પણ હું
એમ કોઈ નખતું હોય.
આ છે થાપ સોડા માં વગર વગણી
એટલે આગેવાનો હફળો, આગેવાનો હફળો, આગેવાનો હફળો,
એક વખત દોરો લેવાનો મારો.
આગેવાન,
આગેવાનો
ના ના, એક વખત
શાંતિ રાખો તમે,
આગેવાનો હફળો. ના, તમે હફળો હરખાઈ, તમે હફળો.
આ તો તમે છો ને કે ઓના જીવતો મહી નાખું.
તમે શાંતિ રાખો. આ દોરા હારું કઈ ના એસી રૂપિયા દોરા હારું કઈ કોકને કોક સડશે.
વાત હાજી નકલી દોરો છે ને કોનો? હા હા હા
આ એસી રૂપિયા આટલા તો સડીને ધક્કા પડતા હતા તો ટોટિયો બોટિયો ભાગશે ના, કેટલું દવાખાનું થઈ જાય.
તું આવશે, તું મારું પૂરું કરવા આવશે, મારું પૂરું કરવા આવશે.
તું આ દોરો લઈ જશે તો એમ કહું છું.
તમારે એસી રૂપિયા દોરા હારું કઈ ના ઢેકડા ના છોડાય.
અલ્યા
વાત હાજી.
આ કદાચ વસમાં બસમાં વાજી
પણ મોય
બાજી થાય તો હા
ઓસ ફૂટી જા તો મારી તું નવી લઈ આવશે ઓસ.
અલ્યા હું એમ કહું છું, અલ્યા રૂપિયાનો નહીં, એસી હજાર નો છે અને કે ખબર છે
પણ તો પેલા તો કેવું પડે.
હવે કે તમે તમારી રીતે સમજાવો ને, મારે છોડવું પડશે હમણાં.
આ તો આ મેલું લ્યા.
આમાં બે માં કોણ માથા આવે ને આવે.
તું પકડ લે, પકડ તું મને પકડ ના મેલું આજ પકડ તું.
તો હવે રાખી કોમેન્ટ ચાલુ થઈ જાય છે.
અલે આગળ મને
ના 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 હવે
પકડ
પકડ તું તારા પકડ પકડ.
તમે છો ને કાલે હમણાં મોં જીવી નાખું.
હવે લઈ જાજો.
મને તું મિલા
શું કરશે તું? શું કરશે તું? મને ઓ તો તમારી શરમથી મોં નડતો નહીં.
તું મને મેજી તો આજ મેજી મેજી નાખો. પકડ પકડ ના બોલો માર.
તમારી શરમ મોં નડતો નહીં ના હમણે મહી નાખવા તમને.
અલા આગળ તમારે
અને હમણે એક તારે મોનું થઈ જાય
ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો,
રાઠાઈ
ચાર કટકા કરું, ચાર કટકા.
એ શાંતિ રાખો. લે જતો રહે.
ઘડીક વળગાવજો કે મજા આવે છે.
એટલે પણ જાતો નહીં, હું તો કોઈ પણ નહીં જાતો.
તમે ઘડીક ઠેલીમાં મોએ ઠેલીમાં ઘડીક ટેમ ટેમ પાસ.
ઓય, હું તો ઠેતો છું કે નહીં જાતો.
શું થયું તું? મારવા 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 કરે અરે અરે કઈ મિલા
અરે અરે હવા દો કે હું ચૈનો થોડા તમે
તો દવા માર મહી નાખો.
હાલ બગાડ.
તો અમારો લડે લડે તમે તાર.
તમને તો દોરો લઈ ગયો તમારા
અલ્યા પણ તને અરે ચો થાપા તું થાપાવતો ને કે તું થાપાય થોડો દાબીને થાપાય. લા ધપ્પા લે, ધપ્પા દે.
ઓયલા મારો
મારા રહેવા દે, ધપ્પા દે. અલ્યા ધપ્પો, અલ્યા ધપ્પો.
આગેવાન, આગેવાન મારા બૈડા લાલ.
તમારી શરમ હવે નેટ તો તો હોમો થાય છે.
ભાઈ આમ જો ભાઈ ભાઈ
બસ બસ
બંધ થા કે હજી બંધ થા. ચૂપ થા, ચૂપ થા, ચૂપ ચૂપ થા, બેસ.
શાંતિ રાખો.
અલ્યા આગેવાને વગાડશે તમે, આગેવાન મોઢા મોનો.
હવે
બંધ થા, નકમણે એકી સંભળે. બંધ થઈ જા, ચૂપચાપ એ પૂરે.
હવે શાંતિ રાખો.
એ તું એ બંધ મારું ડોશીનું હરું
હા, વધારે નહીં બોલું ને કાશી તો હમણાં ઠકાઈ ગયો તો બૈડા લાલ છે મારા.
એ તું એને બંધ ના, મારે
હવે શાંતિ રાખો.
એ પણ આવ્યો.
ડોશીનું હરું પડે તને થાપાવા પડે બીજું કોઈ નહીં. તને મારી ખબર છે?
તું એ છોર થા, આખું રેડે.
પણ આ છે આખું આખું.
શાંતિ રાખો.
અલ્યા મારે આવતો મારે માર માર
હા,
મારે ખાવી છે.
નહીં મારો એમ.
તારે. અલ્યા આગેવાન મોદા મોણો છે.
આગેવાનનું આ મોડા મોડાનું સમજ.
તમે હવે મને કઈ પછી મોઢો વળગાવા જેવું તમને બેન.
હું શું કહું છું, તમારી
હા, રડો.
તમે એક વાત વાપરતા જ છો નહીં.
શરમમાં મને વધારે નહીં માર્યો.
વાત હાજી.
ઓકે, બોખલો બહાર કઈ નાખો ને હજી સમજે શું મનતો
હા, શું કહો આગેવાન તમે?
છે ને બોખલા વાર કે
એક મકા ચોરી કરવી
એ શાંતિ રાખજો મહેમાન, તમારા ઘરે મહેમાન ગમે યાર ગમે તમે પાડોશી કહો એમ.
પણ એટલે મહેમાન રીતે રહેવું પડે.
તારે તમારા તો થોડો
ચોરાય ના, ચોરાય ના.
તમે તારે
ઠપકા ઠેવ હોય આમ ઝઘડા ના કરવાના વાત કરો છો.
પણ તોય બાચી તાવા આવે, બાચી તાવા આવે છે.
આખો દાડી
હવે આગેવાન કહે છે કે થઈ આગેવાન કહેતો શું કહો તમે?
હા, ઈ કે છે.
હવે તમે શાંતિ રાખો. હવે આ બધું જવા દો કુવામાં બધું, અને આ ઝઘડા કરવા ના હોય.
હા,
શું કેવું ના થાય?
વાત સાચી છે.
હા, આવી નાની નાની વાતમાં તો તમે ચીકુડી ઉપર ચડ્યા, કદાચ દોરો તૂટીને ગુંદામે પડી
તારે
ચાનો વાતમાં
જાય, એવું કોઈ આટું ના કહેવાય.
પણ હું એમ કહું છું, હું એમ ગુજરાત જોઈ તો બરાબર છે, આપણે સમજો, પણ આ ઓને લઈને નાવડી અડે એમ કહું છું.
હમ હવે એ લાલચુડા છે.
એટલે પણ એ કદાચ ભૂલ થઈ ગઈ છે એની, એ
એક આ
ચાનો વાતમાં
માફી
મસ્કરી કરી.
આમ કરતો તો
પણ માફી માગવી પડે, આ તો હમા બાજી દાવા આવે છે.
હારું લ્યા પેથાઈ, તમે માફી માંગો એમ.
મારે માગો.
માફી ના માગો, હું તને માફી
અલા પણ આગેવાન કે છે.
ના માગું. જીભ કેમ બહાર કાઢી તારી? જીભ કાપી દઈ, ખેંચી નહીં મળે. માફી.
હવે જો તમારે ખમાન મજા કરવી હોય અને જીવનમાં સુખ શાંતિ રહેવું હોય તો હવે ઓલે પોલેની માફી માગો પરી, અને આ દોરાનો મેલો પડતો તો જો ઓલે પોલે માફી માગો પરી એટલે તમારે ઝઘડા મટી જાય
હા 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 હા
હા,
હમ
અને બધું મટી જાય ને ખમાન મજા થઈ જાય.
પગ પગે પડી.
તમે માગો હરીતા, તમે ક્યાં મોટા બાપની ભૂડભી છો?
હા, બે બે વડે માગો પરી કે ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ નાથિયો પેથિયો, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જવાની સોરો વળી તઈ પણ ના તાનું.
સારું, આ મારી ભૂલ થઈ ગઈ, મેં તમને માર્યા, પણ ચમ
એ તો આગળ. હા
હારો હારો, અરે વડીલ લડકી, બીજું કોઈ નહીં. હું શું કહું છું, આપણે તમારા હવે બોલ હમણાં જે રાખવું એ પ્રમાણે કોપરો એટલે શું.
ના, આપણે નોરતા જ હરાજ હરાજ જેડ
હા હા બરાબર. હા હારા ઘણા રોડ.
આ હારા ના હાર લાગે બોલે, શું કેવું?
વાત હાચી.
હરાજમાં તો મરેલાના હરાજ.
અને હું શું કહું પેથાય, હે મરી જાતું મફતું લેડવા તું એ
તું આવજો રમન નાખે
લાડવા છે ને, ચોખ્ખા ચીનો શીરો છે.
માતન
આમ અલ્યા, પણ અમારી વાત છે આ તો ખોટું.
હારો તમે બેન હડતા ને વળી પાછા હડતો. હા, તમારી વાત હોય તો કરો પડે ને બાકી.
અને હું શું કહું, પોણી આવી છે એટલે જો પોણી
ના ના
એ તું હવે વધની વાત મત કર ને હડતી.
અલ્યા વધની વાત નહીં કે અમારી બેન આ તો ખોટ
એટલે હવે ના, હવે અમે તમે દાદો લે પેઠે હડતો, આપણે જ નીકળતા આપણે ના થઈ.
સારું આવજે હો, મફતું ખાવા આવજે પાછો.
લે હેડો હવે.
ઓકે,
હારો આગેવાન,
આવજો તારો.
હા, જો પેડા લેવાના છે.
આવતો મોબાઈલ લઈ દો તો
પેડા કાલે આવજો, કાલે.
પેડા બેડા નહીં
આગેવાન.
હવે દવા ઉડી રહી એટલે આવજો.
ઓય, આને મફતું ખાવા આવી જાજે.
તમે મોબાઈલ લઈ દો તો મોબાઈલ લઈ દો.
એ તું એ મફતું ખાવા આવી જાજે.
માપા તો તમારે ખાવા દેવા, આગેવાન બોલામણું કરવા આવી
ઓવે
હા, પૈસા આવી જાતો ને બોલવાનું કરી જાજો
બોલામણું.
અરે પચીસ રૂપિયા આગળ આવી જાય.
અને સા સા ફ્રીમાં પી જાજો એમ કહું.
સારું પીધા.
હવે બધે આમંત્રણ આલવાનું છે મારે તો.
આવતી
અને ચીકુ ચીકુ રાખજો પાછા મારા હાથો.
ચીકુ હારું તમે હા આવજો આવજો.
હા આવજો આવજો.
ચીકુ ખા.
હારું હારું.
હાર તું જાવી હવે, તું જા આવતી.
હા, એટલે હરદી લે તો છે યાર, બોલતો નહીં આવડતું.
જોને ના હોય ચીકુ વેસાતા ખાવે આમ મોજ ના પકડાવજો વાત.
ઓવે ઓવે, ખા થોડી ખા થોડી.
એટલે એ પણ શાંતિ રાખો, એને બોલતા નહીં આવડતું, એને બોલતા નહીં આવડતું, એને બોલામણું થઈ રહ્યા જો પછી એને દાપોટો.
મારું ઓમ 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 થઈ ગયું તારી. પણ તારે કોઈ સમજાવ તો પકડવો તો મને માતાના ત્યાં પથરા પડ્યા છે ને પથરા મુક કુડા કુડા છોડે તો આચું છોડે માતાના એ કેડમ કેડમ બોલી નાખી.
પણ તું ચોરી તા ચૂર્યા કરી, તારે જે દોરો ચોરવાનો આવતો હતો. હાર હેડ હવે હાડો ના હોય લે.